હાલ ગુજરાતમાં ખેડૂતોના અનેક પ્રશ્નો છે. આ વાતને લઈ અને ખેડૂતો સતત વિરોધ કરી રહ્યા છે. સૌપ્રથમ તો કમોસમી વરસાદ થયું, માવઠું આવ્યું, ત્યારબાદ કૃષિ રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે અને ખેડૂતોના ખાતામાં પૈસા પણ પહોંચી ગયા છે એવી વાત કરવામાં આવી રહી છે. પરંતુ આ તમામ બાબતોની વચ્ચે ખેડૂતોને શિયાળુ પાક પણ લેવાનું છે. ત્યારે હવે ખેડૂતોના અનેક મુદ્દે ભારતીય કિસાન સંઘ દ્વારા વિરોધ કરવાની વાત કરવામાં આવી છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં હાલ ખેડૂતોના અનેક પ્રશ્નો છે અને આ પ્રશ્નોને લઈ અને ખેડૂતો સતત વિરોધ કરી રહ્યા છે. ત્યારે હવે ભારતીય કિસાન સંઘ દ્વારા Gandhinagarમાં વિરોધ કરવાની વાત કરવામાં આવી છે. આગામી બાર જાન્યુઆરીએ ખેડૂતોના અનેક પ્રશ્નોને લઈ અને ક્યાંક ને ક્યાંક આવેદનપત્ર આપવામાં આવ્યું છે એવું કહેવામાં આવ્યું છે. અને જો આ પ્રશ્નોનો નિકાલ નહીં લાવવામાં આવે તો મોટા પાયે ખેડૂતો ભેગા થશે અને બાર તારીખે એટલે કે બાર જાન્યુઆરીએ Gandhinagarમાં ઉગ્ર વિરોધ કરવાની વાત કરી છે. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને ભારતીય કિસાન સંઘના પ્રમુખ દ્વારા શું કહેવામાં આવ્યું એ પણ સાંભળી લઈએ.
આજે કિસાન સંઘની નારાજગી સરકાર સામે દેખાઈ રહી છે, શું કારણો છે અને હવે આગળ શું કરવાનું?
કિસાન સંઘની નારાજગી નહીં પણ ખેડૂતોની નારાજગી દેખાતી હોય એવું સ્પષ્ટ દેખાય છે. ભારતીય કિસાન સંઘે એની વિશેષ કારોબારીની બેઠક બોલાવી હતી. એની અંદર દરેક જિલ્લાના પ્રમુખ મંત્રી, કોષાધ્યક્ષ અને તાલુકાના પ્રમુખ મંત્રીશ્રી ઉપસ્થિત હતા. સર્વાનુમતે નક્કી કર્યું છે કે બાર જાન્યુઆરીએ સરદાર પટેલના સાનિધ્યમાં એકત્રીકરણ કરવું. અત્યારે જે મુખ્ય મુદ્દાઓ છે એના ઉપર પણ ફોકસ કરવું. જ્યાં જ્યાં ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે, જ્યાં જ્યાં ખેડૂતોએ ધક્કા ખાવા પડે છે, એ બધી જ બાબતો બાર જાન્યુઆરીએ સરકારના ધ્યાને સમગ્ર જિલ્લાના ખેડૂતો જ્યારે અહીંયા Gandhinagarમાં ઉપસ્થિત થશે ત્યારે મૂકીશું. મુખ્ય મુદ્દાઓ છે વીજ લાઇનનો પ્રશ્ન હોય, ટાવર લાઇનનો પ્રશ્ન હોય, ખાતર ના મળવાનો પ્રશ્ન હોય, ખાનગી કોલેજોને માન્યતા આપી અને યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ સાથે અન્યાય કરવાની બાબત હોય, આઈસીઆરના નોર્મ્સ પ્રમાણે જે કોલેજો ખોલવાની મંજૂરી આપવાની વાત હતી એને વાતને વિસંગતતા કરી અને વર્તમાનની અંદર જે ખાનગી કોલેજો છે એના વિદ્યાર્થીઓને પણ યુનિવર્સિટીના એમએસસીની અંદર એડમિશન આપવાની બાબત હોય, આ બધી બાબતોથી ખેડૂતો ખૂબ પરેશાન છે. ધારની વાડ બાબત હોય, એટલે અનેક અનેક રજૂઆતો વિશેષ કારોબારીની બેઠકની અંદર કાર્યકર્તાઓ દ્વારા પ્રદેશ સમક્ષ રજૂ કરી અને પ્રદેશે પણ એમને કીધું છે કે સરકાર આપણી વાત ક્યાંક અનદેખી કરી રહી હોય એવું દેખાઈ રહ્યું છે, તો એ વાતનું ઉજાગર કરવા માટે બાર જાન્યુઆરીએ સરદાર પટેલ સાહેબના સાનિધ્યમાં સમગ્ર ગુજરાતભરથી ખેડૂતો એકત્રિત થવાના છે.
ના એકત્ર થશે શું આંદોલન છે, તમારી મીટિંગ છે, કઈ રીતના ભેગા થશે?
એકત્રીકરણ એમ કીધું એમ ભારતીય કિસાન સંઘ હર હંમેશા સર્વાનુમતે નિર્ણય કરે છે, એટલે જ્યારે ત્યાં એકત્રીકરણ થશે ત્યાં પણ સર્વાનુમતે સરકાર સામે આગામી સમયની અંદર શું કાર્યવાહી કરવી એ ત્યાં જ નક્કી થશે.
આ નારાજગી અને પ્રેમ બંને કેવી રીતે ચાલે કિસાન સંઘ? કારણ કે સરકાર બાકીના જે ખેડૂતો છે, મોડા હોય કે જુનાગઢ હોય, એમાં કિસાન સંઘ સાથે હોય તો એ લોકો બેસતા નથી અને બાકીના લોકોને બોલાવી અને સમાધાન કરી લે છે. તો આવી રીતે તમારો પ્રેમ સરકાર સાથે ક્યાંથી પોસિબલ થાય?
સરકાર સાથે પ્રેમ, દત્તોપંત ઠેંગડીજી હર હંમેશા કહેતા હતા, ભારતીય કિસાન સંઘના સંસ્થાપક, કે સરકારો ક્યારેય આપણી હોતી નથી. ભારતીય કિસાન સંઘની જે રચના થઈ છે, ખેડૂતોના પ્રશ્નો અને એનો અવાજ અને ખુશાલ ભારતની પરિકલ્પનાના આધાર પર ભારતીય કિસાન સંઘની રચના થઈ છે. તો જ્યારે જ્યારે પણ ખેડૂતોનો અવાજ બનવાનો વિષય આવે છે ત્યારે ભારતીય કિસાન સંઘ હર હંમેશા એનો અવાજ બનતો હોય છે. ક્યાંક આપણી વિચારધારાના કેટલાક લોકો સરકારની અંદર બેઠેલા હોય તો ક્યાંક આપણી વાત ત્વરિત સાંભળતા હોય છે. એ જ ખાલી એક અને એકમાત્ર વિષય છે. બાકી સરકાર સરકારનું કામ કરતી હોય છે અને કિસાન સંઘ કિસાન સંઘનું કામ કરતું હોય છે.
એટલે અત્યારે આ લોકો સાંભળતા નથી એવું થયું?
નહીં, સાંભળતા નથી એટલે આટલા બધા વિષયો જ્યારે કાર્યકર્તાઓ દ્વારા પ્રદેશ સમક્ષ મૂકવામાં આવ્યા એટલે ત્યાં તંત્રની ઘોર બેદરકારી દેખીતી રીતે દેખાય છે. અત્યારે પણ જ્યારે ખાતર વિતરણની બાબત હોય તો કેન્દ્ર સરકાર આટલું બધું ખાતર આપે છે એવું રાજ્યના કૃષિ મંત્રી વારંવાર કહે છે, પરંતુ આપણા માધ્યમથી જાણવા મળે છે કે દરેક જગ્યાએ લાઈનો હોતી હોય છે. ખાતર એવો વિષય છે જે ખેતી કરે છે એના ધ્યાને છે કે જરૂર યાદ સમયે ખાતર મળે તો એ અગત્યનું છે, બાકી પછી કેટલા બી ઢગલા હોય તો શું કામના. એટલે ખેડૂતો અત્યારે જે ડિમાન્ડ કરી રહ્યા છે કે જ્યારે ખાતરની તાતી જરૂરિયાત છે ત્યારે ખેડૂત લાઈનમાં છે અને જ્યારે સિઝન પતી જશે પછી ગમે તેટલા ખાતરના ઢગલા હશે તો શું કામના, ખેડૂત માટે શું કામનું. અને જ્યારે ખાતર સમયે નથી મળતું ત્યારે એની જે યીલ્ડ ઓછી આવે છે એના કારણે પણ ખેડૂત દેવાના ડુંગરની અંદર ધકેલાતો હોય છે, તો એ નુકસાન કેવી રીતે ભરપાઈ કરશે? એટલે આ બધી બાબતો ખેડૂતોએ અને ખેડૂતના પ્રતિનિધિઓએ વિશેષ કારોબારી બેઠકની અંદર રાખી છે અને એના પરિણામે ભારતીય કિસાન સંઘે સર્વાનુમતે નક્કી કર્યું છે કે બાર જાન્યુઆરીએ સરદાર પટેલજીના સાનિધ્યમાં સમગ્ર ગુજરાત પરથી કાર્યકર્તાઓ અને ખેડૂતો એકત્રીકરણ કરશે અને ત્યાંથી જે કંઈ પણ નિર્ણય થશે એ સરકારની સામે પણ હોઈ શકે અને જો સરકાર એ બાબતો સ્વીકાર કરશે તો સરકાર ખેડૂતો સરકારની વાહવાહી પણ કરશે. પરંતુ સવાલ મોટો એ છે કે જો સરકાર આ વાતો નહીં સ્વીકારે તો ખેડૂત સ્વતંત્ર છે.
કોઈ રેલી બેલી કે કોઈ કારણ?
કેટલા લોકો ભેગા?
તો રેલી કાઢશો, સરકારને આવેદન આપશો, શું બાર તારીખે?
બાર જાન્યુઆરીએ ખેડૂતો માટેનું આહવાન છે, એટલે ખેડૂતો જે આવશે એના આધાર પર એનો આંકડો એક હજાર બી હોય, પચીસ હજાર બી હોય, એ ખેડૂતોની આવા ઉપર નિર્ભર છે કે કેટલા ખેડૂતો ગાંધીનગરની અંદર ઉપસ્થિત રહે.
અહીંયા હવે વાત સ્પષ્ટ કહેવામાં આવી છે કે ખેડૂતોના મુદ્દાઓને લઈ અને જલ્દીથી જલ્દી સરકાર વિચારે, કંઈક ને કંઈક આની અંદર પરિણામ લેવામાં આવે, નિર્ણય લાવવામાં આવે, નહીં તો હવે આગામી બાર તારીખે બાર જાન્યુઆરી ખેડૂતો મોટા પાયે ભેગા થશે અને ગાંધીનગરમાં મોટો વિરોધ કરશે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.